મુન્દ્રા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા મહાપરી નિર્માણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રામાં ક્ષત્રિય સમાજવાડી પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી મુન્દ્રા શહેર ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોરચાના પ્રમુખ ડાયાલાલ ગોહિલ, નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશી, કુલદીપભાઈ ધુઆ, દિલીપભાઈ ગોર, સમીર થેબા વગેરે ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
નમસ્કાર. આજરોજ મુન્દ્રા મધ્યે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે સડસઠમાં મહાનિર્વાણ નિમિત્તે મુન્દ્રા શહેર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પમાળા અર્પણ કરી તેમજ શ્રદ્ધાસુમન પર અર્પણ કરવામાં આવ્યા અને સૌ સાથે મળી એક સંકલ્પ લીધો કે આપણું ભારત શ્રેષ્ઠ ભારત બને. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના મહાન નવનિર્માણ દિવસ નિમિત્તે પરિણામ મહાન નિર્માણ દિવસ નિમિત્તે મુન્દ્રા મધ્યે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ અને શ્રદ્ધાસુમન અર્પણ કરેલ છે.
યસ જો ટેસ્ટ અલગ થઈ વિયો અहिड़ो नथो लॻे तोखे?
હા, સરકાર જે નए નિયમ પ્રમાણે હાણે યશ જે પાણી में વધારે મિનરલ્સ એડ કરે में આયો, કારણ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ पंहिंजे स्वास्थ्य લાइ કરીને સારો आहे, એટલે યશ જે પાણી જો ટેસ્ટ અલગ લॻે थो।